ઓ નાટાજી, શું છે?
કોમાય કે મારા છોકરાને હગું ચમ તોડવરાયું?
એટલે ડાયરેક્ટ કેમ તમે આઈટમ પકડી? મેં તારા છોકરાને જ્યાં તોડવરાવ્યું છે.
અલ્યા ડોલે ડોલે બોલ ને કે એક સોડિયો મેં.
નીચે તોડવરાવ્યું છે, નીચે તોડવરાવ્યું છે.
અલે આખું ગોમ કરે.
અહીંયા ઓમ હેડો.
અલ્યા ઉપરથી હગત તોડાવે ને ઉપરથી ઝઘડા કરવા આવે.
નીચે તોડવરાવ્યું છે. કોણ ખાલી ક્યાં તોડવરાવ્યું બી? હે હેડો, નીકળો, આટલાથી નીકળો, હેડો. લો,
તન તો ભાઈ પાછો જોઉં જોઉં ખાલી ગોમમાં મરતો ના, નકે જીવતો નહીં રે પાછો.
હું જોઈ લ્યો તો હું જોઈ લ્યો દેશ ને તું હું જોઈ લેવું. લો, આજકાલના બચ્ચા અમને ડરાવા આયા. કો હતો નહીં, ખરા બપોરે તોડી ગયો હે, પણ તને તો હું એવો માર્યું ને હાથ જન્મ સુધી તું નહીં ભૂલે. આ લહણ વાઈ તું મેં કાલે ખોજ્યું છે ને, તાનું આ બધું ખૂબ કાઠું થઈ ગયું. એટલે આ છે મારી કાઠી જમીન છે હોય. ઓ કાઠી જમીન લાગે કાઠી કાઠી કાઠી. હા, એટલે આવાજ ખોદવા જતું. હા હા, જો હું તો હાય બેહવા દે. એટલે આ છોકરાને ફોન કરીને પોણી મગાવવા જાય. થાચો શું ફોને લાવવાના ઘરે પડ્યો છે, એટલે કોકના પર કરાવરાવ તું કરાવરાવ ફોન. હવે આટલામાં ચોક હસી ખેતરમાં ફોન કરાવરાવ. એટલે આ નાથાજી શું કહું છું, છોકરાને ફોન કરજો ને.
હા,
તમે કેમ બેઠા છો? કોઈ કામ કર્યું ના કર્યું?
ના ના, કીધું ટ્રેક્ટર બોલાવીને છેડા ઉપર.
વિશાલ છે, પણ છોકરાને ફોન કરી આલજો.
લો.
હલો,
હેલો, કોણ બોલો?
એટલે તારો બાપ.
અલ્યા કાકા, અલ્યા તમે યાર
અને શું કરતો હતો ઘરે?
ઘરે કોઈ નહીં, આ બસ ફોન ફેંદી રહો.
એટલે ફોન ફેદાન છે, સોપડી ફેદાન છે.
તો તમે કાકા તમે યાર બીજા ફોન ફોન કરી એટલે હું આવું બોલવાનો હતો.
ઈ અને ઓલા ક્ષેત્રમાં તું પોણી હાલવાય કોમ તો કોઈને જ કરાવ, ભણાવવાનું છે તમને.
ચમ શું કામ હે? પાણી આખો બોર ને બોર છે, શું કરો? પાણી એક લોટો પાણી ભલે એટલે
નથી યાર, બોરમાં પાણી નથી, કોલમ જતી રહી છે.
આ ચોકથી બાજુથી પી લેજે હું એટલા હવે એક લોટો પાણી ભલે 5 કિલોમીટર છેટો આવું.
ઉવે જ કે બધું આવવું પડશે.
હું તો બાઇક લઈને આવશું, પણ બાઇક લઈને આવત, પણ તમે ચાવી લઈ ગયા રહો.
હા, તું ચાવી મારા પાસે જ છે કે બાઈક બાઈક ની હેરતું આય ના કે હોજે તારી વાત પાછું.
હવે હેર તો ચારી આવું. હવે તો હું ગલ્લામાંથી 500 રૂપિયા લઈને આવ્યો.
એટલે પાંચ શું કરવા છે 500 રૂપિયા?
150 વાળો ગોળો ખાવાનું, બીજું ભાડું
જા તમને તને પાડી 500 500 નહીં, 10 રૂપિયા લઈને આય. ખાજી પર બે પડે કહો.
10 રૂપિયા તો હેર તો આવું હું કોઈ
હારું હેઠ 20 રૂપિયા હીરા પાડાના 10 રૂપિયા તાર પડે કે 30 રૂપિયા લઈને આય ગલ્લાથી.
સારું.
એ હા મારા છોકરા છે ને ઈ મગજ કોઈ પર લે, હું કોમ કરતો જાઉં હારું.
સાચી વાત, છોકરે છે. હા, તો તમે જો ઘેર.
આ કા છો થા ભાઈ તમે?
કાકા કાકા વડાવલે જાવું હોય તો કેટલા જવાનું?
હા, અને આ બધી છે ને સંપલ વાળ ગાડીઓ છે ને હોટલ અને આ ચીકુડી ઉજી છે માથા
અને આવા તાપના તો હેડ્યા છો.
મારે વડાવ જાવું હે. મારા છોકરે મને કાઢી નો જવાનું.
કાઢી મેલ્યો હે. બેહો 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 બેહો. એ હે કાકો જા ભાઈ,
એ મને મારી નાખ્યો, મારો પગ ફાઈટ નાખ્યો.
એ કાકો જો બાજી જો કાકા. એ કાકો જો બધું જીતર તો પાડે છે નું પાડે છે રાજી કાકા.
રો મત કાકા, રો.
હું તો તમને કહેવા આવ્યો કે મને વચ્ચે જાય, આ તો મને પાંચ દે પગ મૂકીને જાઉં.
તું ઊભા થા, વે વે ઊભા થા. હોટવા લે ટેકા ટેકા વગર નક્કી યારી કેતા લે.
આહા, દુખાય છે લ્યા
યા એ કાકો છે મગજનો પથાર.
મારા ચપ્પલ
એ લાવ હું.
યા કાકો છે મગજની પથારી ફેરવી. આવા કાકો આવે ને ગામમાં. કાકા ઉભા રહો.
નાખ્યો.
સેવા ચીટી કરે છે ને. હાય
ભાઈ, તું તાર કોમ કરતો તોય કર, જ્યાં તને હું બદલો આલ્યું.
આ કાકા ચપ્પલ હે. કાકા, ચપ્પલ તો પહેરો પરો.
કેમ ખબર? અને મને તો કીધું તું કોમ કરે, મારી ઈચ્છા કાકા નાખે હું કોમ કરતો હશું.
ચપ્પલ, આ ચપ્પલ.
ચપ્પલ તો રાજકી.
હા, સીતા લઈ જા.
અને તું બેસ ને હું થોડું કોમ કરું.
હું જો ઘેર.
કેમ?
ફોન આવ્યો ઘેરથી ખાવાનો.
સારું હેડ તો. હાય એટલે છોકરો ચાલ આવે એટલે બસમાં ડોહલો આવે ને હવે મારે તરાઈ મટી ગયું પણ પાણી પીવું પડશે. હાય શું કરું? હાલ ચેન જ નહીં પડતી.
એ હાય હાય, અલ્યા કાકા, તમે શું મને લાગે કૂતરું છે?
અલ્યા ઓલા શું
અલ્યા કાકા, શું તમે અમે ખાસું કૂતરા જેવા જ લાગો છો. એ
હે પાણી લેતા તું પાછું
5 કિલોમીટર આવેલો, આટલું માથે પડ્યું.
જા.
આ આખદાર છે. હવે તમે ભરતા જો.
અરે પાણી લેતા કે તને કહું છું.
ખાલી આટલા પોઈન્ટ મેલે હું 5 કિલોમીટર હેડીને આવ્યો છું અને વાટમાં કૂતરા ચીડે ખબર, આ ધોકો આખી વાટથી હેડ્યો આવું છું.
ઈ સો હેડે ઈ તું જાજ.
એક કૂતરો તો ચેડે ઉડી તું લેબડા ઉપર ચડ્યો તારી.
ઓલા બે પાવડો પાવડો ઓમરે તું જાય કે નહીં?
એ એ એ કાકા જાય એ ઊનું લાગે.
એ છે હેડો પાણી લેવા જા, પાણી લેવા જાજે તું.
તો હવે તમે ભરતા આવજો. એ દીકરા, હું ખેતરમાં કોમ કરું,
જાય કે નહીં તું? પાણી લેવા જાય કે નહીં જાતો? હે
તું તો નથી જવાનું. જો તું તો મસ્ત ફોન ફેંકતો તો એમાંય બોલાય નહીં, એમાંય વળી પાછું લેવા જવાનું.
જા કે જાય
આ શું હોય?
અજા તો અવર હે હે જા લેતા આય ભાઈ. વસ્તા વાળો બસ તું એક વસ્તા વાળો ઓમાય કોઈ કહેવા નહીં, મને એક વસ્તા જડી છે.
શું શું હાલો, શું જડી છે?
સોનાનો બિસ્કિટ
સોનાનું બિસ્કિટ એ આપણે કરોડપતિ થઈ જા.
લે તું ખાલી પાણી ભરતા પઈ.
એ આપણે એક બાઈક લાવશે ને ત્યાંથી આવા જવાની સાચી થઈ.
એટલે આને તને પલ્સર લઈ આલું.
આ બસ પલ્સર.
આ તો લેતા સ્ટેન્ડર્ડ લઈ આલું બસ.
ના, પલ્સર નહીં, સ્પ્લેન્ડર સ્પ્લેન્ડર.
તું ખાલી લોટો ભરી નાખ પછી તને ઓમાય બૂમ બૂમ તિજોરી મિલજી પર કોઈ ગમમાં કહેતો નહીં.
કોઈ નહીં કહું, કોઈ નહીં કહું.
જા
એ સ્પ્લેન્ડર.
આજના છોકરા આવી રીતના કર તાર તો મોની છે ના તારા છોકરો નહીં માનતો પાછો. હાય છોકરાને તો કોક કઈ મેલ્યો પાણી લેવા. એટલે આ તમ ટેકરો છોકરો હે. હાય હાય હાય, ઓ ખાડો ખોદવો છે. ઓય બાબુ છે મારે, ચીકુડી બાબી. ઓલા શિવા ઉજાન ફોન આવ્યો તો મારું કોઈ સમજણ નહીં પડતી. શિવા ઉજાન ને જાહુ બે ચાર દાડા. અલ્યા અલ્યા, કોઈ કાઢો ને કૂદતો.
સ્ટાર્ટ.
અલ્યા, ખોજી ખોજીને મું થાક્યો. છોકરો થઈ ગયો? લે, છોકરો આવે કે નહીં? લે, આ ઓલા કાકો કીધું ખોદી જા, ખોદી જા, અમુક કાલ્યું તને. હાય, અને છોકરો આવે, છોકરા પાસે થોડું ખોદાવું. એટલે આ સંપલ શું નીકળે છે?
હા એડો હા,
સંપલ નીકળે. લે તું છોકરા આખું નીકળ્યું. છોકરા સંપલ લીધી દે.
લે પેલા પાણી પીવો.
જે તારે કોમાસી પકડી એક જ જડી લે સંપલ.
તમે કેના હોનાના બિસ્કિટ કર્યો, આ તો ચપ્પલ
અલા, હું ના બિસ્કીટ મારા પાસે છે.
તો લાવો હેડો.
કેમ લે, એક સફલ જડ્યો ને એક ના જડ્યું, કોઈ ખબર ના પડી પણ. એટલે છોકરા એક સફલ જો તું ખોજી લેજે ઘડીક, હું પડે.
હા, એને એક જોડ લાવી જશે
આ એક જોડ આ એક જોડી મેં બે સફલ નાખું જ પડી, બીજું નીકળે થોડું નાખું.
એટલે આટલે આપણે નસીબ 100 રૂપિયા બચી ગયા
આ તો 500 રૂપિયા ચપ્પલ આવે.
કે બાય રાખીને 150 રૂપિયા આવી હતી.
એટલે ઓલે ખુદકી
શું ખોજી નાખું પારો
ઓય આ ઓય ખોજી.
આ જડી લ્યો.
હા બસ, બીજી ઓલાવજી.
હા જો બહુ ચપ્પલ તો હાજર સમજી.
આ લેજે, હાથ થાવ તમને લે. ઓલાવજી ચપ્પલ લે, લેજો.
એટલે આ બાજુ શું છે?
હાય છોકરા, એ છોકરા, એ
મગફળી તો બધી રેડી છે, મગફળી બધી રેડી છે, ઓય બધું કમ્પ્લીટ છે. એટલે આ કાકો, અલ્યા શું શું મને એટલે મારા કાકો થઈ ગયા. આપણે તો થઈ ગયા મારા કાકો.
અલા આઈ રહ્યો,
એ કાકા, એ કાકા, એ ગયા, કોઈ ખબર નહીં પડતી.
આઈ રહ્યો લ્યા. આ કેમ ગોતે
એ યાર કેની સોરી ઈ ભૂત આવી છું લ્યા.
લ્યા? કેમ આમ લ્યા?
ઈ લ્યા ભૂત આવી છું લ્યા.
બેસ, ઓ બેસ જી.
એ આ કોણ છે કે એ ભૂત આવું કોણ છે લ્યા?
લ્યા અલ્યા છોકરા, હું છું.
એ આ કોણ છે લ્યા? અરે આ કોણ તોડે લ્યા? ભૂત આવી છું લ્યા.
એટલે કેમ છોકરો આ કેવું કરવા મળ્યો?
ભૂત ભૂત ભૂત.
આ ચપ્પલ પહેરે એટલે નહીં ચાલુ ભરી ચપ્પલ કાઢું. એ છોકરા, એ છોકરાઓ માય
કાકા તમે ચઈ જતા હાથે કોઈ ભૂત ભૂત આવ્યું છે લ્યા.
કે ભૂત આવ્યું
અલ્યા હમણે કોક અમને થાપ છોડતું તો દેખાતું તો છે જ નહીં.
ના હોય.
શિખર કોણ હતું કોઈ ખબર નહીં પડે છે. તમે જ નચકા મસ્કરી કરતા ને.
ઓમાય ઓમા ઓમા ઓમાય, બેસ બેસ.
શું હે આ?
જાદુઈ સંપલ છે.
એટલે આવવાથી શું થાય?
આ કોઈ કહેવાય શિષ્ય શિષ્ય
શિષ્ટ ખિસ્ટા આવું કોઈ મોકલી
એટલે કોઈ કહેવાય છે ગાબ છોકરા સન. હા, મિસ્ટર ઇન્ડિયા.
મિસ્ટર ઇન્ડિયા. હા હા,
આ ચપ્પલ છે, ખાલી હું પહેરું તું ગાબ ગાબ થાઉં પાછો આવજો બા.
એટલે અરે તમે હતા
તો હળવું બોલકી, હળવું બોલકી. ચી ચાખા ગમો આપણા જા તો ટંટરો પીટ ભરો જા.
એ મારે એક વાર ટાઈ મારું કાકા.
તરત આવજી રહ્યો પાછો.
આ ઉપર મારે બદલો તો વાળવો પડશે કે તમારો.
ક્યાંનો? અલ્યા ટી ગયો, ટી ગયો, ટી ગયો રે.
હવે થોડો બદલો વાળો, મને થોડું સોડી એટલે મજા તો લેવી પડે કે.
ઘરે નહીં જતો રહ્યો ને?
અમે આ ડોહો કોઈ લઈ તો આવતો જ નહીં.
જઈ ગયો. એ એ છોકરા
મને ચાનો
લે કોણ છે? એ લે ચી ગયો, ચી ગયો.
હવે ના મરે, કેમ કે મારા કાકો આ છે, મારો દુશ્મન હતો.
લે છોકરો ઘરે જતો ને છોકરો મારે છે. ચી ગયો. એટલે આટલો બધો, આટલો બધો, આટલો બધો, આટલો બધો સોડ્યો તો ના આટલો બધું.
એ કાકા, તમે મને સોડી હતી એટલે સોડી છે. તમે મને નથી સોડી, બદલો તો વાળવો પડે કે.
લે હું જવા ગામમાં.
અને ગોમ ફોમ કોઈ આ હવે મારો થઈ ગયો.
ઓલાય અલ્યા ચપ્પલ મારા છે.
અલ્યા મારો સી એ શું કાકા તમે એ
બધા ચપ્પલ તું નકલ પાવાને કરા. ચપ્પલ ઘેર લઈને તું ઘરે જા.
તો હોજે હું બહાર નીકળું એટલે મને હિયાલ જવાનો.
હું આ ચપ્પલ ના મળી અને ચપ્પલ ઘેર મેલું તો ગલત ઇસ્તેમાલ ના કરે. હું તને શું પાવડો બાવડો બધું ઘેર લઈને જા.
સારું, આને વહેલા આવજો.
હો આ હું દેખાતો નહીં.
છે ગયા લ્યા કાકો, છે ગયા કાકો, છે ગયા, કોઈ ખબર નહીં પડી.
અવાજ અભળાય મારો?
લાગે ગાયબ થઈને હેરી ગયા છે.
અવાજ અભળાય હે? અવાજ અભળાય અવાજ?
ઓમ અહીંયા કોમ કરતા જોર આવે છે.
એટલે છોકરો કોઈ બોલતો નહીં, કોઈ ખબર નહીં પડતી. એટલે ગોંબાજ જતા હો, ગોંબાજી જતા હો. લ્યા પેલા સંપર્ક કાઢવા જઈ રહ્યો છો.
અમારા બહાણાવાળા પરિવારની ખાસ ફરમાઈશ છે ત્યારે એ લોકો પૂછે હવે કોણ બહાણાવાળા જોડે.